જય જવાન જય કિસાન આજે કિસાન સહકાર સમિતિના અમારા સભ્યોને એક સામાન્ય બેઠક હતી આ સામાન્ય બેઠકની અંદર જે અત્યારે જે ખેડૂત પાર્ટીનું જે આપણું આંદોલન ચાલુ રહ્યું છે આ આંદોલનના લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન રાજ્ય આંદોલન છે જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોતો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલનની અંદર સ્ટેજ અને માઇક છે આ આંદોલન છે એકદમ બિન રાજકીય અને ખેડૂતનું આંદોલન છે એટલે રાજકીય નેતાઓને અમે સ્ટેજ અને માઇક છે આપી શકવાના નથી બીજી વાત છે કે હવે આ આંદોલન છે આની અંદર જે આપણે દસ નવેમ્બર બે હજાર ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણી ત્રણ માંગ છે એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી છે બસ્સો મણ પૂરી ખરીદવામાં આવે બીજી માંગ છે એ છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે આ ત્રણેય માંગણીને લઈને જે અમે બાર દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું આજે બાર દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી એટલે અમને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અમારા ખેડૂતની વાત છે કે સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે એટલે હવે આજે અમે તારીખ બધાય સરવાનું મતે નક્કી કરી છે નવ ડિસેમ્બર બે અને મંગળવાર આ તારીખે ગુજરાતના દરેક ખેડૂત આગેવાનો અને ગુજરાતના ગામડે ગામડેથી ખેડૂત ભાઈઓ છે એ ગાંધીનગર જવાના છે અને ગાંધીનગર જઈ અને હવે અમે ડાયરેક્ટ જેથી કરીને અમે આ વિડીયો મારફતે દરેક ખેડૂત ભાઈઓને પણ અપીલ કરીએ છીએ કે આ જે આપણું ગાંધીનગર નો કાર્યક્રમ છે એની અંદર પણ દરેક ખેડૂત ભાઈઓ પધારજો આપણી તમામ જે ત્રણ માંગ છે એ ત્રણ માંગને લઈને આપણે ત્યાં જવાના છે જય જવાન